હેલો ગાઈસ, તમે બહારથી જોઈને જ આવ્યા હશો કે આ વીડિયો કોની માટે છે, કઈ રીતે છે, અને તમે બધા એવું પણ વિચારતા હશો કે મારા કાકાનું અવસાન થયું ને હું આવો વીડિયો કઈ રીતે બનાવું છું. તો હું એની વાત કરું તો અત્યાર લગીન મેં બહુ બધા વ્લોગ્સ બનાવ્યા, રીલ્સ બનાવી, મિની વ્લોગ્સ બનાવ્યા, શોર્ટ્સ બનાવ્યા, ફની કોન્ટેન્ટ્સ બનાવ્યા, બટ આ વીડિયો સ્પેશિયલી હું મારા કાકા માટે બનાવું છું કે આ વિડીયોમાં મારા કાકાની બધી જ મેમરી આમાં સેવ થઈ જાય, કારણ કે ગમે ત્યારે આ ફોટા, વિડીયોઝની બધું ડિલીટ મરાઈ જશે, બટ આ યુટ્યુબમાંથી તો કોઈ દી જવાનું નથી. અને તમે સાઈડમાં પણ જોઈ શકો છો, આ સાઈડ ગમે ત્યાં વીડિયો શરૂ જ હશે, એનો ફોટો શરૂ હશે. એના અત્યાર લગીના જેટલા ફોટા અમારી પાસે છે એ બધા ફોટા હું તમને આમાં દેખાડવાનો છું. આમાં સાઈડમાં શરૂ રહે અને હું એની વાત પણ કરવાનો છું. સ્પેશિયલી આ વીડિયો મારા કાકા માટે છે. હવે એ તો આ દુનિયામાં નથી રહ્યા, બટ આ વીડિયો એના માધ્યમથી, અને એ મારો વીડિયો રોજ જોતા. હું મારો વ્લોગ અપલોડ કરું ને એટલે એ જોવે, અને રાતે એનો ફોન આવે કે તમે આજે આ બનાવીને ખાધું, આજે અહીંયા ગયા, અહીંયા ગયા. એ ભલે બહાર હતા, બટ ત્યાંથી અમારા વીડિયો જોતા અને બધું કહેતા. એ મારા વિડીયોના માધ્યમથી અમારે હારે જોડાયેલા હતા. વીડિયો જોવે અને પછી વીડિયો કોલ કરીને કહે કે તમે આજે આ બનાવીને ખાધું. તમે કોઠી આઈસ્ક્રીમવાળો વીડિયો જોયો હશે તો એનો વીડિયો કોલ શરૂ થઈ છે. હું તમને છેલ્લે બધી જ યાદ દેખાડી. આપણે છેલ્લે દિવાળી કરી હતી, એમાં પણ મારા કાકા આપણી હારે હતા. એનો વીડિયો હું તમને છેલ્લે દેખાડીશ. પછી કોઠી આઈસ્ક્રીમ વાળો અને એનું અવસાન કઈ રીતે થયું હું તમને કહીશ. આ રીતે આપણો આજનો વ્લોગ શરૂ થવાનો છે. આ સ્પેશિયલી આજનો વ્લોગ મારા કાકા માટે છે, એટલે જેને જોવો હોય જોજો, બાકીના નીકળી જાજો આ વિડીયોઝમાંથી. અને મારાથી કહેવાય એમ હશે ને એટલું હું તમને કહીશ, વધારે ઇન્ફોર્મેશન નહીં દઈ શકું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો સવાલ એ જ આવે કે મારા કાકાનું અવસાન કઈ રીતે થયું ને ક્યાં થયું? તો મારા કાકા ઇન્ડિયામાં તો નહોતા, એ આફ્રિકામાં હતા. અને એનું એક્સિડન્ટ, આપણે પહેલાં એમ વિચારીએ કે આફ્રિકામાં તો કોકનું અવસાન થાય તો એ તો ત્યાંના બધા લોકલ્સ હોય એ ચાકુ મારી દે, બંદૂક મારી દે, આપણે રસ્તે હાલતા હોય ત્યાં મારી દે. નહીં, એવું નથી થયું. એનું કારમાં એક્સિડન્ટ થયું છે, એક્સિડન્ટની કારણે થયું છે. અને એવું નથી કે એની હેલ્પ નહોતી કરી. ત્યાંના લોકલ્સ જે પાકિસ્તાનીઓ હતા અથવા તો આપણા ઇન્ડિયન્સ જે ત્યાં ગયા હોય એ બધા એની હેલ્પ કરવા માટે આવેલા હતા. એને બહાર કાઢ્યા, એને હોસ્પિટલે પોગાડ્યા, બટ ભગવાને લખ્યું એ જ થાય. પણ તોય બહુ પ્રયત્ન કર્યા પછી અમારી પાસે કોઈ ચારો નહોતો. એ ત્યાં બહાર આફ્રિકામાં હતા, અમે ઇન્ડિયામાં હતા. તો એ રીતે એમનું અવસાન એક્સિડન્ટ દ્વારા થયું છે, ના કે એનું અવસાન કે આફ્રિકામાં કોઈ મારીને કે એવું કર્યું છે. આપણો ઇન્ડિયન્સ કે ગુજરાતીનો પહેલાં મગજમાં શું આવે? કોઈનું આફ્રિકામાં અવસાન થાય તો કોકે ચાકુ મારી દીધું છે, એવું બધું કરી નાખ્યું છે. બટ નહીં, આનું મારા કાકાનું અવસાન એ રીતે નથી થયું, એનું એક્સિડન્ટ દ્વારા અવસાન થયું છે. મેઇન સવાલ તો એ જ હતો.
કે મારે કેવો હતો. અને એ આપણા વ્લોગ્સ જોતા, મારી હારે રહેતા, બટ હવે મારો એક વ્યૂઝ ઘટી જવાનો છે. મારા કાકા હવે નથી રહ્યા. ઇમોશનલ વ્લોગ છે એક ટાઈપ કહીએ, પણ એમાં બધી યાદો રહી જાય. અને તો ચાલો, આ હવે શું કરી શકીએ, ભગવાનની મંજૂર હોય એ જ થવાનું છે. તો તમે બધા ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાકા જ્યાં પણ હોય ત્યાં તેને આત્માને શાંતિ મળે અને એ ખુશ રહે હવે જ્યાં હોય ત્યાં. અને હવે હું તમને કહું છું કે આપણે છેલ્લે એ આવ્યા હતા ને તો અમારે હાટું ચોકલેટું ને એવું બધું લઈને આવે. ત્યાંના આફ્રિકાના અખરોટ પણ બહુ મસ્ત આવે. એ અમારી હાટું દર વખતે આવે ને, એ દોઢ વર્ષથી આફ્રિકા હતા, ત્યાંથી અમારી માટે અખરોટ કા ચોકલેટ તો આવે જ તે. આ તમે સાઈડમાં જે આ સાઈડ ફોટો જોઈ શકો છો ને, એની લાવેલી છેલ્લી ચોકલેટો છે. મારી પાસે પડેલી આ છેલ્લી ત્રણ ચોકલેટો, ત્રણ ચાર ચોકલેટો છે ને, એટલી જ છે. આ એની લાવેલી છેલ્લી, શું કહેવાય, આમ છેલ્લી યાદો છે કે એ ત્યાંથી લઈને આવ્યા હતા. અને આ સાઈડ હજી તમે જોઈ શકો છો, આ અખરોટના ફોટા રહ્યા ને, એ ત્યાંથી આવેલા છે. એટલે આવે ને એટલે ત્યાંથી અખરોટ આવે આવે ને આવે જ તે. ત્યાંના આફ્રિકાના અખરોટ બહુ જ મસ્ત આવે. બટ હવે અફસોસલી આપણી પાસે હવે અખરોટ નહીં પહોંચી શકે. અને અખરોટ લાવતા, ચોકલેટ લાવતા. હજી એક વસ્તુ અમારી માટે લાસ્ટ વખતે આવ્યા હતા ને, તે એ લાવ્યા હતા, એ છે કોફી. આ જે કોફીનો ડબ્બો છે ને, આખો ભરીને લઈને આવ્યા હતા. હજી એની યાદ અમારી પાસે રહે, કારણ કે આ કોફીનો ડબ્બો સ્પેશિયલી અમારી માટે લઈને આવ્યા હતા. આખો કોફીનો ડબ્બો હતો. ત્યાંથી કોફી, ચોકલેટો ને બધું લાવ્યા કરે. આ વધેલી ઘટેલી એની છેલ્લી યાદો છે. બાકીના એના ફોટાસ છે અમારી પાસે. એનો ફોટો પણ મારી પાસે છે અવસાનનો, બટ હું તમને સમ રીઝન તમને દેખાડી શકું એમ નથી, કારણ કે એ વધારે ન દેખાડે. મારાથી કહેવાય એમ હતું એટલું મેં કહી દીધું આ વિડીયોઝમાં. એટલે હું ક્યારેક આ વીડિયો બહુ જૂનો વીડિયો જોઉં તો મને મારા કાકાને જોવા હોય, યાદ લાવવી હોય ને, તો મને યાદ આવે કે આવી રીતે થયું હતું, આમ થયું હતું. તો આ વીડિયો સ્પેશિયલી એની માટે જ છે, હું ક્યારનો કહું છું. બટ મારું કહેવાનું એમ જ છે કે ખાલી મારા કાકાની આત્માને શાંતિ મળી જાય. ભગવાનનું ધાર્યું જ થાય, આમાં ભગવાને જે ઈચ્છેલું હશે. અને મારા કાકાના લગ્ન નહોતા થયા, હા, મેન ઈ. અને હું તમને છેલ્લે એ પણ દેખાડીશ મારા કાકાનો જે ફોટો છે, એ ફોટો લાસ્ટ મીન્સ કે એનો લાસ્ટ અપલોડ કરેલો ફોટો છે ને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, એમાં પણ, અને એનું નામ પણ લાસ્ટમાં જ કહીશ. જો કે તમે આગળ લગભગ જોઈને આવ્યા હોય તો ઠીક છે, બાકી હું તમને લાસ્ટમાં એનું નામ પણ કહીશ. અને જે એનો લાસ્ટ ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં અપલોડ કરેલો જે એનો લાલ કલરના ટી શર્ટવાળો છે ને, એ હું તમને દઈશ. અને એનું એ બાય બાય રોડ જતા હતા ને, તો એ જમવા માટે જતા હતા. લગભગ ત્યાં આફ્રિકાના, જ્યાં લગીન મને ખબર છે ને ત્યાં લગીન છ થી સાતની વચ્ચે એક્સિડન્ટ થયું છે. એટલે આપણે ઇન્ડિયનમાં ગણવીને તો લગભગ દસથી બારની વચ્ચે, મને બહુ અંદાજિત ખબર નથી, બટ દસની બાર દસથી બારની વચ્ચે એનું એક્સિડન્ટ થયેલું છે.
તો એ રીતે મારા કાકાનું અવસાન થયેલું છે. અને હું તમને હવે આગળ કાંઈ કહી શકું એમ નથી, મારા પાસે કંઈ શબ્દ નથી, હું તમને શું કહું. તો હવે હું તમને કહીશ મારા કાકાની ગમતી વસ્તુ. એને તો પેલો તો મેન જે શોખ હતો ને એ ફોટા પાડવાનો જ હતો. ફોટો પાડવો, વીડિયો ઉતારવો, એનો બહુ જ મેન એનો શોખ કહેવાય ને. આ તમે જે સાઈડમાં જેટલા બધા ફોટા જોયા ને, એની પાસે અઢળકો ફોટા છે. આ લગ અત્યાર લગીમાં એને ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરેલા ફોટા છે. એટલા બધા એને ફોટાનો ક્રેઝ હતો, એને ફોટા પાડવાનો જ ગાંડો શોખ. જ્યાં જાય ત્યાં એના ફોટા હોય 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 જ તે. એને સિંહ હારે, વાઘ બચ્ચા, દીપડા બધા હારે ફોટા પડવી લીધેલા છે, એને ટચ કરી લીધા છે. તમે લગભગ આગળ જોઈ લીધો હશે અથવા તો હવે સ્ક્રીનમાં આવશે એ તમે જોઈ શકશો. એની પાસે વાઘનો, સિંહ હારે, એના બચ્ચા હારે, અથવા તો એને હકવીને લઈને જતા હોય ને વીડિયો તમને ખમો દેખાડું. એ સિંહની વાહે વાહે ચાલ્યા જાય છે અને ત્રણ સિંહ છે એની વાહે વાહે બળીઓ લઈને હાલ્યા જાય છે. આપણે કેમ ગાયું ને ભેંસોની વાહે આપણા ગૌઢા હાલ્યા જતા હોય પાણી પીવડાવવા, એવી રીતે એ હાલ્યા જાય છે. એ તમે અત્યારે વીડિયો જોવો. જોયો ને તમે વીડિયો? એ આફ્રિકાનો હતો. એ સિંહને વાહે વાહે હાલ્યા જાય છે. જો કે પાલતુ સિંહ હોય, એને એને બહુ વિડીયોનો ફોટાનો શોખ હતો. બીજો એને ખાવામાં શું ભાવતું ખબર? Grill sandwich. જે દિવસે એ અમારા ઘરે ગ્રીલ સેન્ડવિચ બને ને એ દિવસે અમારી ઘરે જઈને જમવાનું હોય. એને ગ્રીલ સેન્ડવિચ અતિ વાલી. એને ગ્રીલ સેન્ડવિચ તો આમ કયો ને તો એના ગ્રીલ સેન્ડવિચ ખાવાનું કયો ને તો એ ખાઈ લે. એનું ફેવરિટ ખાણીપીણી હોય ને તો એની ગ્રીલ સેન્ડવિચ એને બહુ જ ભાવતી. અને એને ફોટાનો, ગ્રીલ સેન્ડવિચનો અમુક આમ શોખ હતા ને એ બહુ જ હતા. નાનપણથી એના શોખ હતા. અમુક આ જે ફોટામાં આવવાનો છે ને એ શોખ તો એને નાનપણનો હતો. મારા મમ્મીના પપ્પાના લગ્નની કેસેટ છે ને એમાં પણ એનો એના વીડિયો વીડિયો બહુ બધા છે. આગળ જ હોય ફોટામાં વીડિયો આવે ને એટલે એનો આગળ જ હોય. એના બહુ ફોટા વીડિયો અમારી પાસે છે, પણ જેટલા મારાથી દેખાડે એમ હશે ને એટલા હું તમને દેખાડી શકીશ. હવે હું તમને જે વિડીયાઝ દેખાડવાનો છું ને એ મારી વ્લોગ્સ અથવા તો મારી આ ચેનલમાં છે ને એના જ્યાં જ્યાં એના વીડિયો છે ને એ હું તમને દેખાડવાનો છું. કેવો એને એને અમે બહુ મસ્તી કરતા, બહુ રમૂજી માણસ હતા, મજાક પણ એવો કરતા, અમારે હારે ભળી જતા અને હાવ ભોળા માણસ હતા. તો હવે જે વીડિયો દેખાડવાનો છું ને એ આપણે કોઠી આઈસ્ક્રીમ બનાવ્યું હતું, જે બહુ જ વાયરલ વીડિયો ગયો હતો ને એ કોઠી આઈસ્ક્રીમ વાળા વીડિયો. અમે જ્યારે કોઠી આઈસ્ક્રીમ રાતે બનાવતા હતા ને લગભગ દસ સાડા દસ દસેક વાગે આ દસક વાગે આમ વીડિયો બનાવતા હતા ને, એનો વીડિયો કોલ શરૂ હતો. એમાં નાનો અમથો જરીક અમથો ટુકડો જ છે એ વિડીયોનો, બટ એ વીડિયો કોલમાં આવેલા છે. હું તમને દેખાડું, તમે વીડિયો જુઓ.
છે. અને એટલા વીડિયો કોલમાં આપણે એટલાને બાળવી હોતે ને સવી આઈસ્ક્રીમ દેખાડી દેખાડી. કલાક નહીં, હમણાં છે ને બની હોતે ને જાહે. એટલા જોવા, એટલા જણા છે. આઈસ્ક્રીમ ખાલી જોવા વાળા વીડિયો કોલમાં જોવે છે આઈસ્ક્રીમ ને.
જોયો ને? સતત તમારો વીડિયો કોલ એ રીતે શરૂ જ હોય છે એની હારે. અને હવે તમને એની એક ઇન્સ્ટ્રક્ટ શું કહેવાય આમ, સોરી બોલતા નથી આવડતું, ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી કહું. એને છે ને ફોટાનો એટલો ગાંડો શોખ હતો ને, એ શું કરતા ખબર? જ્યારે હોળી હોય ને, હોળી ધૂળેટી, તો એ એના સ્ટાર્ટિંગમાં પેલા કોઈને એની ઉપર કલર ન લગાવવા દે. પેલા શું કરે, એ ખુદના ને ખુદના હાથે અલગ અલગ બે ત્રણ કલર લઈ અને પછી છે ને એ એના હાથે ને હાથે એના મોઢે લગાડી દે કલર, અને પછી એના ફોટા પાડે. આ તમે જે સાઈડમાં એનો ફોટો જોવો છો ને, એ જ રીતે છે. પેલા એ ખુદને ખુદ એના હાથથી કલર લગાવી દે એના ફેસ ઉપર અને પછી મસ્ત મસ્ત એના ફોટા પાડે. કારણ કે આપને ખબર હોય કે બીજા કોઈ કલર લગાવે ને પછી આપણું મોઢું તો આપણે ને આપણે ન ઓળખીએ શકતા, બટ એ બે ગાલે ને એ રીતે એનો સ્પેશિયલ અલગ અલગ કલર લગાવે અને પછી પેલા તેનો ફોટો પડે. એટલો એનો એટલી હદે એનો ગાંડો શોખ હતો ફોટાનો. આ તમે જે સાઈડમાં એનો ફોટો જોવો છો ને, એ ફોટો એનો જ છે. એવા તેના કેટલાય અઢળકો ફોટા છે જે પેલા ખુદ કલર લગાવે અને પછી ફોટો પાડી પછી હોળી રમે. એવું નહીં કે પેલા હોળી રમી લાવે પછી ફોટા પાડવાના. પેલા એ ફોટા પાડે ખુદને ખુદ કલર લગાવીને અને પછી હોળી રમે. અમે હોળી હોય કે ગમે તહેવાર હોય ને, અમારા સાથે જ હોય. બટ એના વીડિયો અમારી પાસે નથી, કારણ કે એ જમાના વીડિયો નહોતા. જેથી ફોનની સારી સિસ્ટમ આવી છે તે લગીના બધા ફોટા વીડિયો મારી પાસે છે, એ હું તમને સાઈડમાં દેખાડું છું. અને હવેથી જે હવેથી હું મારું બોલવાનું સમાપ્ત કરું છું અને હવે ખાલી એના ફોટા એકાદ બે મિનિટ લગીને એના જેટલા મારી પાસે ફોટા પડ્યા છે ને એ હું આમાં સ્ક્રીન ઉપર ચડાવી દઉં છું ગીત સાથે. તો હવે તમે ફોટા જુઓ અથવા તમને ગમે તો આ વિડીયોને લાઈક કરતા જજો, ઓમ શાંતિ લખતા જજો, મારી કાકાના આત્માને શાંતિ મળે એવું કહેતા જજો. હું તમને એનો ફોટો દેખાડું, આ એક વસ્તુ રહી ગઈ, તમને ફોટો દેખાડું પછી હું એના ફોટાવાળો વીડિયો શરૂ કરું. તો જુઓ, આ છે મારા કાકાનો ફોટો. હા, આ મારા કાકા. હવે આ એની છેલ્લી યાદ સ્વરૂપે બધા સ્ટેટસમાં વીડિયો ફોટો સ્ટેટસમાં એના ફોટો મૂક્યા છે. આ તમે સિંહ વાળો વીડિયો જોઈ બધા મૂકીએ, બટ એ હું ચોવીસ કલાકમાં તો વયા જવાનો હોય, બટ આ યુટ્યુબમાં મૂકેલો આ વીડિયો છે ને કોઈ દી નહીં જાય. એટલે હવે આ સ્પેશિયલી મેં મારા કાકા માટે આ વીડિયો બનાવ્યો છે. એની છેલ્લી યાદ સ્વરૂપે મારા વ્લોગ જોતા, મારા વીડિયો જોતા એટલે મને ગમતું.
એ એનો એ મારા લગભગ ઓલમોસ્ટ બધા જ વિડીયો જોતા જ તે. અમારો વિડીયો અપલોડ થાય ને એના દિવસે એને જોઈને વિડીયો કોલ હોતે કરી લીધો હોય કે આજે આ કર્યું ને આજે આ કર્યું ને અહીંયા ગયા હતા, એ બધું એ મારા વિડીયોના માધ્યમથી અમારે હારે જોડાયેલા હતા. હું જેટલા પણ બ્લોગ મૂકું, અમારે તમે જોયો છે કે આપણે લગ્ન કર્યા હતા આપણા ગામડે, મારા કાકા, મારા હા મારા કાકાના જ લગ્ન હતા, જેમાં આપણે જાનમાં ગયા હતા, એમાં બધે ગયા હતા, એ વાળો વિડીયો રહ્યો. એ બધા ભલે અહીંયા નહોતા, મારા કાકા તો એ લગ્નમાં નહોતા, લગભગ ત્રણ મહિના જૂનો વિડીયો છે. એમાં ભલે મારા કાકા નહોતા, પણ એ મારા ત્રણેય વ્લોગ રહ્યા ને એ એના માધ્યમથી મારા વિડીયોઝમાં જોતા, કારણ કે એના ફોટા મળે કે અમે આવું બધું કરવી છે, પણ એને વિડીયો જોવો હોય ને એટલે મારી ચેનલમાં વયા જાય અને લગ્નને એને બધા જ વિડીયો જોયા છે. એ અમારી સાથે જ રહેતા. તો હવે હું એના ફોટા શરૂ કરું છું. મારી પાસે જેટલા ફોટા છે હું આ વિડીયોમાં મૂકી દઉં છું, એટલે કોઈ દી ડિલીટ જ ન મરાય. તો ચાલો હવે મળીએ પછી ક્યારેક વ્લોગમાં, જોવી ક્યારે વ્લોગ આવે છે. હવે મારું મન હળવું થઈ ગયું કે આ વિડીયોઝ દ્વારા હું તમને કહી શક્યો કે મારા કાકા કોણ હતા, કેવા હતા અને એનું રીઝન શું હતું, અને એના ફોટા અને મેમરીઝ આમાં સચવાઈને રહેશે. ચાલો હવે ફોટો શરૂ કરી દઈએ.